નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખિયાલી લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ નાઇન્થનું ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિનો સ્વાધ્યાય નંબર એક પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર છ. તો પ્રશ્ન નંબર છ ની આપણને અંદર આપણને આપ્યું છે કે જેમાં પી અને ક્યુ ને એક સિવાયનો કોઈ સામાન્ય અવયવ ન હોય તથા તેની દશાંશ અભિવ્યક્તિ શાંત હોય તેવા પી બાય ક્યુ, જેમાં p does not equal to zero, એટલે કે p નું મૂલ્ય જે સોરી q જે છે તેનું મૂલ્ય ઝીરો ના હોવું જોઈએ તેવા સ્વરૂપના સમય સંખ્યાના કેટલાક ઉદાહરણ લો. તો ચાલો પહેલા જોઈએ આપણે. તો અહીં p by q છે તે શાંત શાંત સ્વરૂપમાં હોવું જોઈએ, શાંત સ્વરૂપમાં. અને તો અહીં આપણે ઉદાહરણ લઈએ તેના. તો પહેલું ઉદાહરણ આપણે લઈશું અહીં બે ના છેદમાં પાંચ. તો અહીં બે નો ભાગાકાર આપણે પાંચ સાથે કરવાનો છે. તો અહીં આપણે સાઈડમાં તેનો ભાગાકાર કરીએ. તો અહીં બે ની અંદર પાંચ, અહીં અહીં આપણે શૂન્ય મૂકી અને પોઈન્ટ મૂકશું, પાંચ ચોક વીસ, એટલે અહીં શૂન્ય શૂન્ય, એટલે આનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ચાર. અને અહીં બીજું એક્ઝામ્પલ આપણે લઈશું ત્રણના છેદમાં દસ, જેનું આપણને મૂલ્ય ખબર જ છે ઝીરો પોઈન્ટ ત્રણ. તો આ બંને સાત દશાંશ અભિવ્યક્તિના ઉદાહરણો છે. તો આની સાથે જ આપણો પ્રશ્ન નંબર છ અહીં પૂર્ણ થાય છે. મિત્રો, આ પ્રશ્ન જે છે તે પૂછાતો નથી મોસ્ટ ઓફ, પણ જો કોઈ વખત પૂછાય તો આની અંદર આ પ્રશ્નની અંદર સંપૂર્ણ માર્ક આપણે મેળવી શકીએ છીએ. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.